વાલા ભક્તજનો, જય શ્રી સ્વામિનારાયણ. સંપૂર્ણ સાંભળશો. આ પ્રગટ વડતાલવાસી શ્રી હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદથી મુખ ફેરવીને, આ પ્રગટ શ્રી હરિકૃષ્ણ મહારાજે લખેલી શિક્ષાપત્રીથી મુખ ફેરવીને, આ પ્રગટ શ્રી હરિકૃષ્ણ મહારાજે સ્થાપિત કરેલ બે ધર્મવંશી આચાર્ય પદની બે ગાદીથી મુખ ફેરવીને સ્વામિનારાયણ નામે જ જે ચરી ખાનારા છે, તે માત્ર માત્ર સ્વામિનારાયણ નામનો જ ઉપયોગ કરનારા છે, તેવાને અધર્મીને વિમુખ કહેવાય છે. આ છે તે વિમુખ કંપનીઓના નામો: બોચાસણ અક્ષર પુરુષોત્તમ, હરિધામ સોખડા, મુક્ત જીવન મણિનગર, મુક્ત જીવન કુમકુમ, અબજી બાપા વાસણા, અનુપમ મિશન, ગુણાતીત જ્યોત, ગુણાતીત સમાજ, યોગી ડિવાઇન સોસાયટી, પ્રગટ પુરુષોત્તમ અને JAPS વગેરે આ તમામ વિમુખ કંપનીઓના નામો છે. આ તમામ અધર્મી વિમુખ કંપનીઓના ઢોંગી ભગવાનો તો બધા અલગ જાતિના છે, અલગ કુળના છે, અલગ લોહીના છે. આ કોઈ જાતિએ સરવૈયા બ્રાહ્મણ જ નથી, માટે સાવધાન રહેવું. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન તો સરવૈયા બ્રાહ્મણ છે, માટે શ્રી હરિજીનું જ લોહી ધર્મ કુળ છે. ધર્મવંશી બે ગાદીના બે ધર્મવંશી આચાર્ય મહારાજશ્રી છે. માટે આ તમામ વિમુખ કંપનીઓને કહેવામાં આવે છે કે તમે તમારી પોતપોતાની દુકાનોના તમારા જ ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોને તમે ભગવાનો બનાવ્યા છે, ભગવાનો બનાવો છો. તમે જેને ભગવાનો કહો છો, તમે જેને ભગવાનો માનો છો, તમે જેને જગતમાં સમાજમાં ભગવાનો મનાવો છો, પૂજાવો છો, એવા તમારા પોતપોતાના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના નામ લખીને તમારા પોતપોતાના મંદિરો બનાવીને ચલાવો અને એ જ તમારા પોતપોતાના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના ભગવા વસ્ત્રો ધારણ કરીને એ જ તમારા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના ઢોંગી બાબાઓ બનો અને બનાવો અને એ જ તમારા પોતપોતાના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના સ્ટેમ્પો તમારા કપાળોમાં ધારણ કરો અને એ સ્ટેમ્પો ધારણ કરાવો. પણ અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના નામે સ્વામિનારાયણ મંદિર લખીને સ્વામિનારાયણના નામે જગતને સમાજને છેતરવાના ધંધા બંધ કરો અને અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ભગવા વસ્ત્રો ધારણ કરી સ્વામિનારાયણના સાધુનો વેશ ધારણ કરી જગતને અને સમાજને છેતરવાના ધંધા બંધ કરો અને અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચિહ્નો તિલક ચાંદલાઓ કરી સ્વામિનારાયણના સત્સંગીનો ઢોંગ કરીને જગતને સમાજને છેતરવાના ધંધા બંધ કરો.
આ તમામ અધર્મી વિમુખ કંપનીઓ અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના નામે મંદિર લખે છે ત્યાં જ અમને સખ્ત વાંધો છે. અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ભગવા વસ્ત્રો પહેરે છે ત્યાં જ અમને સખત વાંધો છે. અમારા પ્રાણ પ્યારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના ચિહ્નો તિલક ચાંદલાઓ કરે છે ત્યાં જ અમને સખ્ત વાંધો છે. અને તમે તમારી પોતપોતાની વિમુખ મઢીઓના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના નામે જ તમારા પોતપોતાના મંદિરો બનાવીને ચલાવો તો અમને જરાય વાંધો જ નથી. અને તમે તમારા પોતપોતાના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના ભગવા કપડાં ધારણ કરો તો અમને જરાય વાંધો જ નથી. અને તમે તમારા પોતપોતાના ઢોંગી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ ભગવાનોના સ્ટેમ્પો તમારા કપાળોમાં કરો તો અમને જરાય વાંધો જ નથી. પણ અમારા શ્રી સ્વામિનારાયણ ભગવાનના નામે બંધ ચલાવી લોકોના મોક્ષ સાથે ચેડા કરવાની અને ધર્મના નામે અધર્મ પાખંડ દંભ ચલાવનારી છે એવી તમારી પોતપોતાની દુકાનો બંધ કરો. જે શ્રીહરિજી સ્થાપિત બે દેશની ગાદી વડતાલ દેશ અને અમદાવાદ દેશ, આ બે ધર્મવંશી આચાર્યની ગાદી સાથે કોઈ કનેક્શન જ નથી એવા સ્વામિનારાયણ નામે બંધ ચલાવી રહ્યા છે. સ્વામિનારાયણ નામે વિમુખો પોતપોતાની દુકાનો જ ચલાવી રહ્યા છે એમ જાણશો. આ છે આ તમામ અધર્મી વિમુખ બંડિયાઓના આ છે રોજિંદા કાર્યો. નંબર 1, વચનામૃત વડતાલ 18ની મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રીત. આ રીત જ્યાં સુધી સૂર્યચંદ્ર તપે ત્યાં સુધીની સંપ્રદાયની આ રીત છે, સિદ્ધાંત છે, પ્રથા છે, બંધારણ છે, ધર્મ મર્યાદા છે. તેને તોડીને ખોટી કરીને સ્વામિનારાયણ નામે પોતપોતાની દુકાનો ચલાવી રહ્યા છે. નંબર 2, મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સંવિધાનોને ખોટા કરીને નેવે મૂકી રહ્યા છે. નંબર 3, મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મોક્ષ કરતલ વૈદિક અને વેલિડ શાસ્ત્રો ગ્રંથો સંપ્રદાયની પુષ્ટિ કરનારા છે. એ શાસ્ત્રો ગ્રંથોને ખોટા કરી શાસ્ત્રો ગ્રંથોમાં ચેડા કરી રહ્યા છે. નંબર 4, ભગવાન શ્રી હરિજી સ્થાપિત વૈદિક અને વેલિડ આ એક જ મોક્ષ કરતલ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના અસ્તિત્વને, ધર્મને નષ્ટ અને નાબૂદ કરવા માગે છે.
નંબર 5, આ તમામ વિમુખો એમ કહે છે કે અમે તો શ્રીહરિજીના અધૂરા સંકલ્પો પૂરા કરનારા છીએ, અમે તો શ્રીહરિજીની મરજી છીએ, શ્રીહરિજીની ઈચ્છા છીએ, અમે તો શ્રીહરિજીના અધૂરા કાર્યો પૂરા કરવાવાળા છીએ. આવી પાયા વગરની અવૈદિક વાતો કરીને આ જગતને, સમાજને પોતપોતાની જાળમાં ફસાવી રહ્યા છે. નંબર 6, આ છ અંગોથી મઢેલો એવો આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ ષડંગી સંપ્રદાયના છ અંગો હરિભક્ત, સાધુ, શાસ્ત્રો, ધર્મવંશી આચાર્ય, દેવ અને મંદિર, આ છ અંગોને ખોટા કરીને નેવે મૂકીને સ્વામિનારાયણના નામે પોતપોતાની દુકાનો ખોલી રહ્યા છે. નંબર 7, ભગવાન શ્રી હરિજી સ્થાપિત મંદિરો તેમજ દેવોનો દ્રોહ કરીને સ્વામિનારાયણ નામે પોતપોતાની દુકાનો ખોલી રહ્યા છે. નંબર 8, આ તમામ અધર્મી વિમુખ બંડિયાઓ સમાધિના નામે જગતને અને સમાજને સરેઆમ છેતરી રહ્યા છે. નંબર 9, સ્વામી અને નારાયણ આમ બે ભાગ કરી ષડક્ષરી સ્વામિનારાયણ અખંડ મહામંત્રની હત્યા કરવી, બે ભાગ કરવા, આ તમામ અધર્મીઓના રોજિંદા કાર્યો છે. ભગવાન શ્રી હરિજી સ્થાપિત વૈદિક અને વેલિડ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયને અને એ ધર્મને ખોટો ક્યારે થાય, કેમ થાય અને વિમુખોની પોતપોતાની અધર્મી, પાખંડી, અવૈદિક, કપોળ કલ્પિત, મન ઘડિત ફેક સિદ્ધાંતથી પોતપોતાની વિમુખ સંસ્થાઓ ક્યારે ને કેમ સત્ય સાબિત થાય, આ તમામ મિશનમાં અમને કામયાબી ક્યારે મળે, બસ આ જ કાર્યો આ તમામ અધર્મી વિમુખ બંડિયાઓ રોજિંદા કરી રહ્યા છે. આ તમામ અધર્મી વિમુખ બંડિયાઓ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જાહેરમાં શાસ્ત્રાર્થ કરવા પણ તૈયાર નથી અને જો શાસ્ત્રાર્થ કરવા તૈયાર થાય તો સ્વામિનારાયણ નામે પોતપોતાની દુકાનો જે ચલાવી રહ્યા છે એ તમામ દુકાનોમાં તાળા લાગી જાય. માટે શાસ્ત્રાર્થ કરવા જ આ વિમુખો તૈયાર થતા જ નથી. અરે, શાસ્ત્રાર્થ કરવાની વાત તો પછીની છે, પહેલાં તો માત્ર એક શ્રી સત્સંગી જીવન ગ્રંથને જો કાપકૂપ કર્યા વગર જાહેરમાં સંપૂર્ણ વાંચે ને તો પણ આ તમામ વિમુખ સાબિત થઈ જાય અને બંડિયાઓ સાબિત થઈ જાય અને સ્વામિનારાયણના નામની પોતપોતાની દુકાનો જ ચલાવી રહ્યા છે એમ સાબિત થઈ જાય.
કારણ કે શ્રી સત્સંગી જીવન ગ્રંથ છે એ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વેલિડ સિદ્ધાંતો છે. જ્યાં સુધી સૂર્યચંદ્ર તપે ત્યાં સુધીના સંપ્રદાયના સિદ્ધાંતો છે, સંવિધાનો છે. માટે તો આ તમામ અધર્મી વિમુખ કંપનીઓ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના સર્વે મોક્ષકર્તર શાસ્ત્રો ગ્રંથોથી પોતે તો દૂર જ રહે છે અને જગતને અને સમાજને અને એમના ગ્રાહકોને પણ દૂર રાખે છે. માટે આ તમામ અધર્મી વિમુખ બંડિયાઓ ભગવાન શ્રી સ્વામિનારાયણના વચનદ્રોહીઓ છે, ગુરુદ્રોહીઓ છે, વેરીઓ છે, શત્રુઓ છે અને દ્વેષીઓ છે એમ જાણશો. માટે તો ભગવાન શ્રી હરિજીએ શ્રી પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથમાં 39ના પ્રકરણમાં એમ કહ્યું કે આવા અધર્મી વિમુખ બંડિયાઓ સાથે તો અમારે રાત અને દિવસ અદેખાઈ જ રહે છે. અને વચનામૃતના પાને પાને આ વિમુખોને શ્રીહરિએ ખુલ્લા જ કર્યા છે. અને સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામીએ નિષ્કુળાનંદ કાવ્યમાં પણ આ વિમુખોના મૂળ જ કાપી નાખ્યા છે. અહીં આ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની શાસ્ત્રોક્ત સત્ય સિદ્ધાંત વાતને અહીં વિરામ. અસ્તુ. શ્રી ધર્મભક્તિ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજની જય. મારા ભક્તો, મારા મોઢાની સર્જરી 10 વર્ષ પહેલાં કરેલ હોવાથી આપને સ્પષ્ટ ચોખ્ખું સમજાય અથવા ન સમજાય તે બદલ મને ક્ષમા કરશો. ધર્મકુળ આશ્રિત હિતેશસિંહ વાળાના. જય શ્રી સ્વામિનારાયણ.